તો ફ્રેન્ડ્સ, આજે પણ વ્લોગ ઉતારવામાં થોડુંક મોડું થયું છે. કડિયા હતા અત્યાર સુધી છ વાગ્યાના, અત્યારે હવે ઉતારું હું. તો આજના વ્લોગની શરૂઆત કરીએ છીએ. અને દીવ પણ આવી ગઈ છે.
મારમાં જાય છે.
મારા માં ગાય આવી છે.
હું ગાય રોટલી લઈ આવું.
ગાય આ કાયમ એક આવે છે ફરિયામ અંદર, એ આમાં દેખાતી નથી વિડીયોમાં, એટલે આ પીએ છે. અને કામ આજનું અહીં સીડી સુધી પૂગ્યું છે. સીડીને ગાય કરી છે એટલે કે,
ન્યારે
શેરીમાં તો બહુ પૈસા લાગે ઓલું
અને આ ગાય છે
સિમેન્ટ જેવું.
એ તો પાછું પાછું નથી રગડું પીસો માર્યો પીસો માર્યો.
અત્યારે નહીં દેખાય, કાલના કાલના જોશું.
હાલો, આ ગાય રોટલી, ગાય રોટલી.
તો બધા કરીને પછી જ હોય ને.
અને હમણાં તો આ રીતના જ લગભગ વ્લોગ આવશે, સાચી વાત ઉતારવાનું વેળ નહીં આવે. ઉતારીએ જ્યારે ટાઈમ મળશે ત્યારે નાખી દઉં.
હાલો, હવે માતાજી વહી જા, આશીર્વાદ દે.
જય જય માતાજી. પણ મોઢું ઊંચું કરીને જાય માં
ચા હાથમાં હે અને
માતાજી, મોઢું ઊંચું કરીને જાય માં.
હાલો હવે, હાલો
ગાય એ કાયમ આવે છે, એક બે દિન એક બે દિન.
હાલો હાલો.
હા, હાલશે હાલશે ખીચડી. આદિ યોગી આ છે રાજુ યોગ, રાજુ પિંડારિયા.
પછી ચાલુ કરતી હતી હોટસ્પોટ.
કાં હોટસ્પોટ કેમ, શું કામ કરું?
રીલ્સ નાખવી છે ઇન્સ્ટામાં ને સ્ટેટસ જાય છે, પણ કીમાં પૂરું થાય.
બરાબર, રીલ્સ ને સ્ટેટસનું કહે હે દીવ નાખવી હે કે મારે નેટ ચાલુ કરો, નથી કરવું કર દો,
જલ્દી કર, બંધ થઈ જાય. Fastest fastest hotspot,
નથી કરવું ફાસ્ટેસ્ટ હોટસ્પોટ,
fastest hotspot બોલતો તો બોલતા ફાસ્ટેસ્ટ હોટસ્પોટ.
પર્સનલ હોટસ્પોટ.
જો બધું ભૂલાઈ
જોઈ લઈએ ફ્રેન્ડ્સ, ચાલુ કરી દીધું છે હોટસ્પોટ, હવે ભલે રીલ્સ નાખી દઈએ.
જી કરા છે.
અને અત્યારે વ્લોગ કન્ટેન્ટ ગતો કન્ટેન્ટ ગતો કન્ટેન્ટ ગતો
આપણે ખુદ કન્ટેન્ટ છીએ, કન્ટેન્ટ, બરોબર ને?
કન્ટેન્ટ ક્રિએટર. હમ અમારું રસોડું જો આ રસોડાના ટૂર અહીંથી બેઠા બેઠા.
Sadhguru Sadhguru words always true
True Sadhguru's words always true.
word.
Sadhguru's words
સદગુરુના શબ્દ હંમેશા સાચા હોય છે.
Sadhguru's words always true. Remember this, remember this, Sadhguru's words always true. તો ફ્રેન્ડ્સ, અત્યારે સાંજનો ટાઈમ થઈ ગયો છે અને ખાવા બેસી ગયા છે બધા. આજે ખાવામાં છે ખીચડી અને ઘી અને કારેલાનું શાક, જોઈ લ્યો, અને માખણ, કોબીનો સંભારો.
કારે કારેલા શાક, કોબીન સંભારો, લીલા મરચાં આથણું, તરેલા મરચાં.
રોટલી રોટલા,
રોટલી રોટલા.
માખણ ને પાપડ ને ને દેવું ને અને આ છે હું ને. હાલો તમે પણ ખાવા, ટાઈમ થઈ ગયો હોય તો તમારો પણ ખાવા તો આવવા નથી, પણ આવો ક્યારેક, બીજું હું કોઈ એવું હોય તો ખાઈ સાથે.
આવતા જતા ભૂટકી રહ્યો તો આવજો.
અને આજના બ્લોગને હવે અહીંયા પૂરો કરી દઈએ છીએ. ચાલો મળીએ એક નવા જ બ્લોગ સાથે.